Ambaji મંદિરમાં ભાજપના બક્ષી પંચ મોરચાના પ્રદેશ મંત્રી પી.એન. માળીના પુત્ર અક્ષય માળી દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ થયા છે. તેમણે બંધ મંદિરમાં કેમેરામેન સાથે પ્રવેશ કરી રીલ બનાવી છે. 31 ઓગસ્ટના રોજ બપોરે 11:30થી 12:30 દરમિયાન આ ઘટના બની હતી. મંદિરના નિયમો અનુસાર બંધ સમય દરમિયાન કોઈને પ્રવેશ મળતો નથી અને મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભક્તોમાં રોષ ફેલાયો છે. પી.એન. માળી સેવા કેમ્પ દ્વારા ભક્તોની સેવા કરે છે, પરંતુ તેમના પુત્રની આ હરકત સામે મંદિર ટ્રસ્ટની કાર્યવાહી પર સવાલ ઉઠ્યા છે. ભક્તોનું કહેવું છે કે નિયમો સામાન્ય લોકો અને રાજકીય નેતાઓ માટે સમાન હોવા જોઈએ. બનાસકાંઠાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકાને 16 ઇંચથી વધુ પડેલા વરસાદે ધમરોળી નાખ્યા છે. હવે વરસાદે તો વિરામ લીધો છે, પણ પાણી હજુ ઓસર્યા નથી અને ગામડામાં કેડસમાં પાણી ભરાયા છે. આ વચ્ચે વાવના ભાખરી ગામનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપ બાદની હચમચાવી દેતી તબાહી જોવા મળી છે. આવવા જવાના તમામ રસ્તા બંધ. વાવના ભાખરી ગામથી સામે આવેલા ડ્રોન વિડીયોમાં જોઈ શકાય છે કે ખેતરોમાં જ નહીં, ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ગામની શેરીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ઘરોમાં ઘૂંટણથી કમર સુધીના પાણી ભરાયા છે. ગામથી ચારે તરફ એટલું પાણી ભરાયેલું જોવા મળે છે કે ગામમાંથી કોઈ નથી બહાર જઈ શકતું કે નથી ગામમાં આવી શકતું. ભાભર વિસ્તારમાં છેલ્લા 28 કલાકમાં પડેલા આશરે 17 ઇંચ વરસાદે ભારે નુકસાન સર્જ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા એરંડા, કપાસ, જુવાર, ઘાસચારો તથા કઠોળના પાકોને લગભગ સફાયો થઈ ગયો છે. વરસાદી પવનને કારણે પાકો પડ્યા હોવાથી ખેડૂતો કુદરત સામે લાચાર છે. ખેડૂતોની વર્ષભરની મહેનત પાણીમાં વહી ગઈ છે. તેઓએ રાજ્ય સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને વળતર આપવાની માંગ ઉઠાવી છે. વહીવટીતંત્ર તથા સેવાભાવી સંસ્થાઓના સહકારથી નીચાણવાળા વિસ્તારોમાં રાહત કામગીરી હાથ ધરાઈ છે, જેના કારણે જાનહાનિ ટળી છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટીતંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન, સ્ટેટ વિભાગ, પંચાયત અને નેશનલ હાઈવે મળીને અલગ અલગ કુલ 24 ટીમો બનાવીને અસરગ્રસ્ત રોડોનો સર્વે કરી પરિસ્થિતિની ચકાસણી કરી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. ભારે વરસાદને પગલે 14 જેટલા રસ્તાઓ બંધ થયા હતા. તે પૈકી માત્ર 24 કલાકના ટૂંકા ગાળામાં સમયમાં જ 7 રસ્તાઓ ઉપર વાહન વ્યવહાર પુનઃ મોટરેબલ કરવામાં આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટી તંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના નેતૃત્વમાં સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્ર સાથે પોલીસ વિભાગ સરહદી વિસ્તારમાં રાત દિવસ કામ કરી રહ્યો છે. પૂર હોય, તોફાન હોય, સુરક્ષા બંદોબસ્ત હોય કે પછી કોઈની મદદ કરવાનો સમય હોય, દરેક વખતે જનતાની પડખે ઊભું રહેવાનું કામ પોલીસે કરી બતાવ્યું છે.